હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો ઓફિસથી આવી ગયો છું અને આવીને જલ્દી ફ્રેશ પણ થઈ ગયો છું, કેમ કે પૂજાએ મને કામ આપી દીધું છે અને અમે લોકો જઈએ છીએ અત્યારે આવકાર હોલ. ત્યાં થોડું કામ છે અને કામમાં એવું છે કે કાલે પૂજાને ગરબો છે, એટલા માટે એનો જે વાયર જે છે તે ચેક કરવા માટે જઈએ છીએ. તો ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે અને દુકાન પણ બંધ થઈ ગઈ છે, તો અમે લોકો જઈએ છીએ જલ્દી.
તો અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છીએ. સ્પીકરનો, મારો જે આ સ્પીકર છે તેનો વાયર છે ને તે બહુ ઢીલો પડી ગયો છે. જ્યારે બી ગરબો હોય છે ને તો તે વાયર ગમે ત્યારે માઇક બંધ થઈ જાય છે, વાયર ઢીલો પડે છે ને એના લીધે. તો કાલે મારે ગરબો છે અને મારે ખાલી ગાવા જ જવાનું છે અહીંયાથી. તો અમે લોકો જઈ રહ્યા છીએ. મારું જે માઇક છે ને તે વાયર, મારા માઇકનો જે વાયર છે ને તે બહુ ઢીલો પડે છે અને તેના લીધે છે ને માઇક અમુક વાર બંધ થઈ જાય છે. તો તે વાયરને ફિટ કરવા માટે અમે લોકો મારી જે સ્પેશિયાલિસ્ટ છે ને જ્યાંથી સ્પીકર લીધું છે ત્યાં અમે આવકાર હોલ જઈ રહ્યા છીએ, કેમ કે કાલે મારે છે નાના છે, એટલા માટે મારે અત્યારે તે કરાવવું ખૂબ જરૂરી છે. એટલે હું અને શુભમ જઈ રહ્યા છીએ. શુભમ આજે ઓલરેડી મોડો આવ્યો છે અને તે દુકાન 7:30, 8 વાગે બંધ થઈ જાય છે. ફટાફટ અમે ત્યાં જઈએ અને પછી
અમે લોકો પહોંચી ગયા છીએ શહેર મ્યુઝિક સ્ટુડિયો, પૂજાના વાયર જે છે તે રિપેર કરવા માટે. જોઈ શકો છો કે પૂજા જે છે તે અંદર છે, વાયર રિપેર કરાવી રહી છે અને એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો કે આજે પોલીસ પેલો જબરજસ્ત બંદોબસ્ત છે આજે.
ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે અને અહીંયા છે મહાકાળીમાં. જય મહાકાળીમાં, જય ખોડિયાર. ગયા હતા સ્પીકર કરાવવા માટે અને સ્પીકર કરાવીને અમે લોકો આવી ગયા છીએ ઘરે અને આવીને અમે તરત જ જમી લીધું અને હવે અમે લોકો જઈશું આંટો મારવા માટે. અને શુભમ છે ને તેના મોબાઈલમાં ગેમ રમી રહ્યો છે અને મને છે ને એ ગમતું જ નથી ગેમ. હું એને ઓલવેઝ ના પાડું, ખાલી ખાલી નાના છોકરાની જેમ ગેમ રમે છે. પછી કહેશે મને માથું દુખે છે, એવું છે બધું. જોઈ શકો છો, જો શુભમ ગેમ રમે છે અને ખાઈને તરત આવી રીતે બેસી ગયો છે, એટલે એનું પેટ કેટલું બધું વધી જાય.
વજ્રાસન કરી લીધું મેં.
જો અરીસામાંથી દેખાય છે તારું પેટ ખાલી. આવું છે બધું શુભમ.
વજ્રાસન કરી લીધું.
પછી મને એમ કહે છે કે મારું શરીર બહુ ઓછું થઈ ગયું છે એમ. બહુ બધું છે.
ચલો, ચાલવા જઈએ ને હવે.
મૂકો ગેમ તો હવે.
ચલો.
હા, જમીને આંટો મારવા આવ્યા છીએ અને વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ જેવું વાતાવરણ છે, એના લીધે વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે. એટમોસ્ફિયર એટલું સરસ લાગી રહ્યું છે, તમને લોકો દેખાડું. આખું વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે. વરસાદના લીધે રોડ પણ થોડા ભીના થઈ ગયા છે. અત્યારે વરસાદ તો પડતો નથી, પણ થોડાક છાંટાના લીધે વાતાવરણ એકદમ ઠંડક થઈ ગયું છે અને બહુ જ મજા આવે છે. તો અહીંયા તો લાઇટ નથી. તો શુભમ કહે છે મારું પેટ બહુ જ ભારે થઈ ગયું છે અને મારે પીવી છે સોડા. તો અહીંયા એક જગ્યા અમે જોઈ છે, ત્યાં આગળ ઊભા રહીએ છીએ કે સોડા પીવાની બહુ જ ઈચ્છા થઈ ગઈ છે અને બહુ જ ભાવે છે. આમ તો મેં બંધ કરી દીધી છે, સોડા બોડા પીતા જ નથી. શુભમની ઈચ્છા છે તો શુભમ પી લેશે. તો આ સોડા છે, 20 સોડા સોડા. શુભમ છે તે સોડા પીવા જઈ રહ્યો છે. અમારા નારોલમાં છે ને જંગલ સફારી રેસ્ટોરન્ટ છે અને તેની અંદર બધા જ એનિમલ છે. બહુ મસ્ત છે. ત્યાં સોડા પીવા ગયા હતા, ત્યાં એ બેન જમતા હતા, તો પછી અમે બીજે સોડા પીવા આવ્યા છીએ અને શુભમ સોડા પીવે છે અને હું અહીંયા ઊભી છું, કેમ કે મને સોડા ઓછી ભાવે છે. મારી ઈચ્છા નથી સોડા પીવાની એમ પણ, અને હું એમ સોડા ઓછી પીઉં છું, તો શુભમ સોડા પીવે.
તો આજે થોડું ખાવાનું વધારે થઈ ગયું હતું એટલે પેટ બહુ થોડું વધારે ફૂલ થઈ ગયું હતું, એટલા માટે આજે ઘણા દિવસ પછી મેં સોડા પીધી છે અને ખરેખર મજા આવી ગઈ. તો હવે અમે લોકો જઈએ છીએ, થોડુંક શાકભાજી લેવાનું છે અને પછી ઘરે જઈશું. લોકો આવી ગયા છે પાછા ઘરે અને બહુ જ થાક લાગ્યો છે, મને તો ઊંઘ આવે છે. તો ચાલો આપણે જોઈએ મમ્મી શું કરે છે. શું કરે છે મમ્મી?
કપડા લઉં છું બકા.
શું ખાવાની વાત કરતી હતી હમણાં?
kharek.
તારે kharek ખાવાય?
હા.
ક્યાં છે kharek?
હા.
શું વાત, મને એમાં તો પતી ગઈ છે.
ખાઈ છે તારે?
ગુલાબ જાંબુ પડ્યા છે?
હે?
ગુલાબ જાંબુ.
શું?
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ?
હા.
કાલે લઈ આવીશ ને બેટા?
કાલે?
હા.
એવું?
હા.
સુવા નથી તારે?
ઓય ભાઈ.
સુવા નથી?
સુવાર ના, આજે વાગે કૃષ્ણ લઈને જ હોય.
કેટલા વાગે સુવસ તું?
11:30.
શું વાત છે, પપ્પા હોઈ ગયા?
તારે ખાઈ છે?
હા પપ્પા, શું કરો છો?
ગમે આવે તે ચાલુ થવું.
કેમ આ સ્ટોપ થઈ ગયો છે?
એ ગઈ પછી ગોળ નાખી દે.
એટલે એ અંદર છે તો તમારે બંધ કરી દેવાનું.
બંધ કરવું, આવા તો લેવાનું.
હવે બધી બે રહેવાનું, આ પિક્ચર જે બે રહેવાનું એમ કાલે
લાઈટ ઉપર માં જતું જ.
એવું પાછું. અમે આ બધું શું છે?
ખાઈ ખાઈ લે પછી.
એમને પપ્પા જ્યાં સુધી ના જ્યાં સુધી ચોટી રાખવાનું આવી રીતે.
હા, ઇંતજાર કરવાનો. ખાઈ ખાઈ
kharek.
લેવજી.
તો જો મમ્મી જે છે એને kharek ખાય છે અત્યારે. એટલી ખારેકમાં કેટલા જણા ખાશું આપણે? બે ખાશું.
બબે બબે ભાગ કરી લે, બે પૂજાઈ.
ખાલી 6 kharek છે, એમાં ભાગ પાડે પાછી.
બે તૈયારી. લે.
મમ્મી અમારા લોકોના ભાગ પાડી દીધા છે. 6 ખારેકમાં 2 મારી છે, 2 પૂજાની છે. પૂજા, તાર ખાવાની પકા kharek? તમે ભાવે છે kharek?
બહુ જ.
તાર આંખમાં ઘેન હોય એવું લાગે છે.
હા યાર, મને બહુ જ ઊંઘ આવે છે. ગરમી બી એટલી જ લાગે છે બપોરે.
બપોર હોઈ જાય તો ઊંઘ આવે? એસી બંધ છે? એસી બંધ છે.
તમે કરીશ એસી ચાલુ. ઊંઘ બી આવે છે, આંખ ખુલતી જ નથી આજે મને.
એવું છે? એટલું બધું ઘેન ક્યાંથી આવી ગયું?
હા, આજે ઊંઘી તોય ઊંઘ આવે છે, બપોર ઊંઘી ગઈ હતી.
બપોર ઊંઘી નહોતી તોય ઊંઘ આવે છે. તો હું તારા કરતાં હું ન હારો, બપોર સૂતો નથી તો એ ઊંઘ તો મને આવે છે.
મેં વિચાર્યું કે હવે શનિવાર છે, પિક્ચર પિક્ચર જોઈશું, પણ તો કોઈ તાકાત નથી.
અરે યાર, સાચી વાત છે. સારું જ ને મેં કાલ જોઈ લીધું.
હા.
સાચી વાત. આ હું વિચારું ને કે મારે શનિવાર પિક્ચર જોવું, પણ શનિવારે પિક્ચર જોવાય ને ઊંઘ જ આવે.
હમ.
શું કરવું, હોઈ જઈશું?
હા, શું જોઈશું?
જો ત્યાં શું તાર બાજુ ગરોરી જેવું કંઈક છે આ બાજુ. April fool.
કરોડી આવે તે મને ખબર છે.
એવું ના હોય છે, એક દી હતી, ખબર છે તને ગરોરી નાની એવી? ભૂલી ગઈ?
અહીંયા નથી, રસોડામાં.
મેં ચેક જોઈ હતી.
રસોડામાં.
આની નીચે છે, જોવો તને આપણે પેટી પલંગ ઊંચું કરીએ ને તો ગરોરી છે જ.
નથી નથી, મને ગરોળીથી બીક નથી લાગતી. મને છે ને વંદાથી ચીતરી ચડે છે અને ઉંદરથી, ઉંદરની નામ ના લે.
ઉંદર. ઉંદર દેવ ક્યાં છો? ઉંદર દેવ, ઉંદર દેવ.
બહુ બહુ હેરાન કરી દીધા તને ઉંદર લોકોને.
સારું થયું ને જતા રહ્યા, ગાયબ થઈ ગયા બચ્ચા, સારું થયું. એમને ભૂખ લાગી હતી એટલે આવ્યા હતા આપણા ઘરે, હે ને?
હા. હા. હા.
એવું છે એમને. રિમોટ કેમ લીધો છે તે હાથમાં?
હવે એસી ચાલુ કરતી હતી, હું જોતી હતી કયા કયા બટન છે.
એવું બસ મોબાઈલ યુઝ કરી લીધો.
મારો ફોન ના, હવે કરીશ યુઝ. પણ આજે ઈચ્છા નથી, ઊંઘ બહુ જ આવે છે.
એવું છે. તો સુઈ જઈશું આપણે હવે.
પછી કાલે વહેલા ઉઠવું છે, કાલે ગમે તે થાય લાંબા જવું જ છે.
કાલે આપણો ચોથો રવિવાર છે ને રામબાનો?
હા.
યસ, એન્જોય, મજા આવશે નહીં?
હા.
વરસાદ ન આવે તો સારું. શું કેવું?
આવે તોય વાંધો નહીં, મજા, વરસાદમાં વધારે મજા આવે.
મજા આવે?
હમ.
ઓકે, ગુડ નાઇટ, સુઈ જાઓ.
હા.
લોકોએ જોયું કે ઊંઘ તો મને પણ આવે છે અને મમ્મી પણ હવે ઘડીક મૂવી જોઈશે, મીન્સ કે સિરિયલ જોઈશે, એ પછી એ પણ સૂઈ જશે. તો અમે લોકો પણ હવે સૂઈ જઈશું અને થોડીક kharek આપી છે મમ્મીએ, બે બે ભાગમાં આવી છે, તો kharek ખાઈ લેશું અને પછી સૂઈ જઈશું. કેમ કે આજે મારે ઈચ્છા હતી મૂવી જોવાની, કેમ કે સ્પેશિયલ ટુની કેટલા સમયથી હું રાહ જોઉં છું, બટ જોવાતું જ નથી. હું વિચારતો હતો કે શનિવારે હું પૂજા બંને સાથે મળીને જઈશું, પણ આજે મને પણ ઊંઘ આવે છે અને પૂજા કે મને પણ ઊંઘ આવે છે, તો મને લાગે છે નેક્સ્ટ શનિવાર જોવાનું થશે. અને કાલે બીજો કે પૂજાને ગરબો છે અને કાલે સવારે અમારો ચોથો રવિવાર છે, જે અમે બલિયાદેવના મંદિરે ચાલીને જઈશું. અને ખરેખર બલિયાદેવ આવાના આશીર્વાદ રાખે તો અમે દર રવિવાર પણ જઈએ, નહીં પૂજા?
હા.
બસ મજા આવે પણ અમને ચાલવાની, રિયલી ખબર જ નથી પડતી ક્યારે અમે મંદિરે પહોંચી જઈએ અને ક્યારે રિટર્ન આવી જઈએ. ખરેખર એવું લાગતું નથી, અહીંથી ખરેખર દૂર છે, નજીક નથી. એક્ટિવા લઈને જઈએ તો પણ અમારો અડધો કલાક જેટલો તો રસ્તો છે અહીંયાથી, પણ ખબર નથી પડતી, વાતો કરતાં કરતાં અમે પહોંચી જઈએ છીએ. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થઈ ગયો અને કાલે અમે ચાલીને જવાના છીએ, તો અમે કાલે ફરીથી વ્લોગ બનાવીશું અને ફરીથી તમને દર્શન કરાવીશું બલિયાદેવના. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય.